નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શહેરના નરોડા વિસ્તારમાં રહેતા ભાવિ બનેવીના ઘરે શાળાઓને મંગેતર રહેવા આવ્યા હતા. જો કે શાળો ધોરણ 11માં અરવલ્લ નંબરે આ પાસ થયો હોવાથી બનેવી સહિતના લોકોએ પાર્ટીની માંગ કરી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેથી બનેવી અને તેનો ભાઈ સહિત ચાર લોકો માણેકચોક જમવા ગયા હતા. જો કે મિત્રો, જ્યાં શાળો પાર્સલ ભૂલી ગયો હોવાથી બનેવી 590 રૂપિયા આપવાનું કહ્યું હતું. ત્યારે મિત્રો, આ મામલે તકરાર થતાં મંગેતરને ભાવિ પતિ, સસરા, દિયર, સાસુ સહિતના લોકોએ ફટકારી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે મારથી બચવા માંગેતરે ભાગી હતી અને સટ્ટા મારથી પટકાતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આ મામલે મૃતકના ભાવિ પતિ સહિતના સાસરિયા સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરિત ફરિયાદ નોંધાવતા ત્યારે પોલીસે તપાસ આદરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.